રાતોરાત સમુદ્રનું પાણી લોહી જેવું લાલ થઈ ગયું, ઈરાની ટાપુનો વીડિયો વાયરલ. પ્રખ્યાત હોર્મુઝ સ્ટ્રેટ નજીક પર્સિયન ગલ્ફમાં સ્થિત ઈરાનના હોર્મુઝ ટાપુના દરિયાકાંઠેનું પાણી રાતોરાત લોહી જેવું લાલ થઈ ગયું હતું. તાજેતરમાં જ દરિયાકાંઠે વરસાદ પડ્યો હતો. અહીં પર્વતોમાં રહેલું લોહ અયસ્ક અને રેતી વરસાદના પાણીમાં ભળી જાય છે, જેના કારણે આખો ટાપુ લાલ રંગનો દેખાય છે. વૈજ્ઞાનિકો માને છે કે આ ઘટના ટાપુના ખડકોમાં આયર્ન ઓક્સાઇડ, ખાસ કરીને હેમેટાઇટની હાજરીને કારણે છે. જેમ જેમ વરસાદનું પાણી આ ખનિજો પર પડે છે, તેમ તેમ રેતી અને દરિયાઈ પાણીને ઘેરો લાલ રંગ આપે છે. હેમેટાઇટ અથવા આયર્ન ઓક્સાઇડ એ જ તત્વ છે જેના કારણે મંગળ લાલ દેખાય છે.